અમદાવાદના નહેરુનગરમાં ફાયરિંગની ઘટનામાં એકનું મોત થયું. ગઈકાલે રાત્રે માણેકબાગ નજીક ફાયરિંગ થયું હતું. ફ્રૂટના વેપારી પર અંગત અદાવતમાં ફાયરિંગ કરાયું હતું. ફાયરિંગમાં ઇજાગ્રસ્ત વ્યક્તિનો હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે. એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં આ અંતર્ગત ફરિયાદ પણ નોંધાઈ છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા અર્પિત પણ જોડાયેલા છે. અર્પિત, એક બાદ એક બનાવો વધી રહ્યા છે, હત્યાના હોય કે પછી ફાયરિંગના બનાવો હોય, જેટલા પણ તત્વો છે તેને કાયદાનો કોઈ ડર જ નથી રહ્યો અને અમદાવાદ અસુરક્ષિત બની રહ્યું છે.
બિલકુલ સાચી વાત છે. ગઈકાલે આ નહેરુનગર વિસ્તાર આવેલો છે અને સૌથી ચહલ પહલ વાળો મહત્વનો વિસ્તાર છે. ત્યાં માણેક બાગ આવેલું છે અને જૈન દેરાસર નજીક આ ફાયરિંગની ઘટના બની હતી. ફ્રૂટના વેપારી સાથે સંકળાયેલ બદાજી છે 41 વર્ષના, એમની પર અંગત અદાવતના કારણે ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને ફાયરિંગ દરમિયાન એને હોસ્પિટલ જીવરાજ વિસ્તારમાં, જીવરાજ મહેતા વિસ્તારમાં આવેલ જીવરાજ મહેતા હોસ્પિટલ છે, ત્યાં એમને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા અને સારવાર દરમિયાન એમનું મોત થયું છે. એમને કાનના ભાગે ગોળી વાગી હતી અને ગોળી વાગ્યા બાદ એમનું સારવાર માટે અહીંયા દાખલ કરવામાં આવ્યા હતા અને એમનું મોત થઈ ગયું હતું. હાલ પોલીસ તપાસ કરી રહી છે અને જે શકમંદો છે શકમંદો પણ કેટલાક ધ્યાન આવ્યા છે પોલીસને, એના આધારે હાલ આખી કાર્યવાહી કરવામાં આવી રહી છે. પણ પાછલા કેટલાક દિવસોની વાત કરીએ તો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની અમદાવાદ શહેરમાં, કેમ કે હત્યાની ઘટના બનતી આવે છે અને સાથે સાથે જે ફાયરિંગની ઘટના, અને એ પણ નહેરુનગર જેવો વિસ્તાર હોય ત્યાં ફાયરિંગની ઘટના બની છે, એટલે સ્વાભાવિક છે કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પર સવાલ થવા એ સ્વાભાવિક છે. પોલીસ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ દાખલ થઈ છે અને પોલીસે આરોપીને શોધવા માટેની તજવીજ છે એ હાથ ધરી છે. મારી સાથે પરિજન છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, આ ઘટના શું બની હતી, ક્યારે આખી આ ઘટના બની હતી અને આ મામલે તમે ફરિયાદ દાખલ કરાવી છે? શું ઘટના બની હતી, ક્યારે ઘટના બની હતી?
આ સાહેબ અત્યારે ગઈકાલે સાંજે 8 વાગે બનાવ બન્યો હતો પપ્પાનો. બે માણસ આયા પાછળથી, પપ્પા ખુરશીમાં બેઠેલા હતા, હું એમની બાજુમાં બેઠેલો હતો અને આવીને સીધી ગન લઈને ગોળી મારીને ભાગી ગયા. નહેરુનગર તરફથી આવ્યા હતા ને આ માણેક બાજુ હમણાં પાનના ગલ્લા બાજુ ભાગી ગયા. એ લોકોના મોઢા બાંધેલા હતા. એક જણ બાઇક વાળો ચાલુ હતો અને બીજા માણસો મારીને પછી પાછળ અમારા માણસો દુકાનના ભાગ્યા, પણ એ માણસો બાઇક ઉપર બેસીને જતા રહ્યા. અમારા માણસો એમના હાથમાં આવ્યા નથી, એ ફરા નીકળી ગયા હાથમાંથી.
કોણ લાગે છે, કોણ હોઈ શકે છે? કોઈ ભૂતકાળમાં કોઈ પૈસાની લેવડ દેવડ અથવા તો કોઈ ધાક ધમકી તમારી અથવા તો કોઈ તકરાર કોઈની સાથે થઈ હોય?
અમારે કોઈને જોડે પૈસાથી કોઈ પૈસાનું કોઈને જોડે કોઈ છે નથી, અમારે કોઈ માંગતું નથી, કોઈ અમને અમારે કોઈ કઈ આવું કામ થયું નથી કોઈ દિવસ. એટલે આ વસ્તુમાં કોઈ છે જ નથી. અમને મારવાવાળા બહારથી જ માણસો મોકલેલા છે. 60 વર્ષથી અમારા પપ્પા આ દુકાન ચલાવે છે, મહાલક્ષ્મી ફ્રૂટ ભંડાર, બોરાના વેજીટેબલ. 60 વર્ષથી ધંધો કરે છે. 60 વર્ષમાં કોઈ દિવસ મારા પપ્પા 5 વાગે ઉઠીને જાય છે માર્કેટે, માણેક ચોક નરોડા ફ્રૂટ માર્કેટે જાય છે, રોજે ખરીદી કરે છે. 60 વર્ષથી ધંધો કરે, કોઈ દિવસ અમારે કોઈને જોડે કોઈ સંબંધ કઈ થયો ખરાબ, સંબંધ કઈ કોઈને જોડે ખરાબ થયો નથી. અત્યારે જે માણસો બહારથી મોકલ્યા ને અમારી ઉપર આ હુમલો થયો છે સાહેબ. આગળ 14 તારીખે મારા પપ્પાને સવારે વહેલા મારી ગયા સવારે 14 તારીખે પહેલા મારી ગયા, પછી અમે લોકો ફરિયાદ કરી હતી. 14, 15 ને 16 3 દિવસ અમે જીવરાજ મહેતામાં રહ્યા. 16 તારીખે અમે લોકો રજા લીધી. પછી અમે લોકો ગાય અરે લકડિયા બ્રિજ સડા ત્યાં અરજી કરી જિલ્લાની સાહેબને, આ એલિસ બ્રિજ જિલ્લાની સાહેબને અરજી કરી. ત્યાંથી પછી રિટર્નમાં પછી સડાવાળા આ કલ્યાણ જવેલર્સની સામે સડાવાળામાં પરમાર સાહેબને અંડરમાં મોકલી. પણ એને પછી જે પહેલા બનાવ બન્યો એને પછી એ સાહેબ જોવા આવ્યા હતા ને કે અમે જોઈને ને અમે તૈયારી કરીને બધાને પકડી લાવીશું, પણ હજી પકડી લાયા નથી માણસો. સામેવાળા જે બનાવ બન્યો જે 14 તારીખે સવારે 5 વાગે પપ્પાને મારી ગયા.
ફાયરિંગ ક્યારે થયું હતું? આ
આ ગઈકાલ થાય 8 વાગે થયું સાંજે.
ફાયરિંગ પહેલા પણ તમારી સાથે તકરાર થઈ ચુકી છે.
આગળ તમારું થયું છે 1 મહિનો ને 6 દિવસ જેવા કંઈક લમસમ થયા છે સાહેબ.
શું ઘટના બની હતી ભાઈ, તમે આમ કહો?
14 તારીખે સવારે 5 વાગે અંકલ માર્કેટ, શાક માર્કેટ એમને ખરીદી કરવા જતા હતા. તે દરમિયાન એમની ઉપર જીવલેણ હુમલો થયેલો અને બે જણાએ હુમલો કરેલો, બહુ ગંભીર રીતે ઘાયલ બી કરેલા. એ પછી જીવરાજ હોસ્પિટલમાં એમને એડમિટ બી કરાયા.
એટલે પહેલાથી ટાર્ગેટ પર હતા આ મૃતક.
એ વખતે જો એ વખત એ હુમલો થયો એ પછી પ્રશાસને ત્વરિત પગલાં લીધા હોત અને કાર્યવાહી કરી હોત તો આજે આ માણસ જીવતો હોત. એ પછી આજે આ 16 તારીખે ગઈકાલે
એટલે તમે પોલીસમાં અરજી કરી હતી હુમલા બાબતે?
હા, અરજી કરેલી જ છે. અરજી એમને પોલીસનો રિસ્પોન્સ અગર સારો હોત તો અપરાધી અત્યારે જેલના સળિયા પાછળ હોત, પણ જોકે એવું થયું નથી અને એવું ના થયું એનાથી લઈ અને અંકલ આજે પ્રભુને પ્યારા થઈ ગયા છે.
પોલીસનો રિસ્પોન્સ કેવો હતો ત્યારે?
રાતનો જે હુમલો થયો એ બહુ ભયાનક હતો અને પોઈન્ટ બ્લેન્ક ફાયરિંગ કરીને એમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. જો અમારી માંગણી એ જ છે કે પીડિત પરિવારને તાત્કાલિક ન્યાય મળે અને આરોપીઓની જલ્દીથી જલ્દી ધરપકડ થાય અને જેલના સળિયા પાછળ ધકેલાય એવી અમારી માંગણી છે.
તમને કોઈના પર ડાઉટ ખરો કે કોણ કરી શકે છે આ વાત?
એ કામ પ્રશાસનનું છે, પોલીસ પ્રશાસન.
તો કોઈ કામ હશે ને, કોઈ પ્રાથમિક અંદાજ?
નહીં, અમે કશું જ ના કહી શકીએ. પોલીસ પ્રશાસન એમની રીતે કાર્યવાહી કરી અને અપરાધીને જેલના સળિયા પાછળ ધકેલે એવી અમારી સંપૂર્ણ મારવાડી સમાજની માંગણી છે. નાના નાના બાળકો છે, જે સ્કૂલે જતા હોય, ક્યાંય પણ બહાર ના જઈ શકે. અત્યારે એવો ડરનો માહોલ એ પરિવારમાં પહોંચી ગયો છે અને અમારા સમાજમાં બી એ ડર પહોંચી ગયો છે કે માન લો કોઈની જોડે બી આવું બનાવ બની શકે તો પ્રશાસનને અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક અપરાધીઓને જેલના સળિયા પાછળ ધકેલે, એ જ અમારી વિનંતી છે.
આપ જોઈ રહ્યા છો કે પરિવારજનો અને સાથે સાથે સમાજના અગ્રણીઓ પણ જીવરાજ મહેતા હોસ્પિટલ કે જ્યાં આખી સારવાર ચાલી રહી હતી ત્યાં પહોંચ્યા છે અને એમને સાંત્વના આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પણ પરિવાર સાથે જે વાત કરી એમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે કે થોડા સમય પહેલા એટલે કે 14 તારીખે પણ જે મૃતક છે બદાજી, એ બદાજી પર હુમલો કરવામાં આવ્યો હતો અને પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરવામાં આવી હતી, પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો એમના પરિવારજનો અને સમાજના અગ્રણીઓ દાવો કરી રહ્યા છે. જો એ સમયે કાર્યવાહી કરવામાં આવી હોત તો આજે આ વખત અને એમના પરિવારજનને ગુમાવવાનો વારો ન આવ્યો હોત, એ પ્રકારની વાત પણ પરિવારજનો અને એમના જે સમાજના અગ્રણીઓ છે એમના દ્વારા કરવામાં આવી રહી છે. હાલ પોલીસ શંકાના આધારે સીસીટીવી ફૂટેજ એકત્રિત કર્યા છે, સાથે સાથે હ્યુમન સર્વેલન્સના આધારે આરોપી છે એ બે આરોપી કે જેઓ બાઇક પર વાહન પર આવ્યા હતા એ કઈ તરફથી આવ્યા હતા અને કઈ તરફ ભાગી ગયા છે, તમામ પ્રકારની માહિતી એકત્રિત કરવાની હાલ કામગીરી કરી રહી છે. જો કે હાલની વાત કરું તો હાલ જીવરાજ મહેતા હોસ્પિટલમાં જે મૃતક છે એમની સારવાર દરમિયાન મોત થયું છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.